નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 12ની નામાના મૂળ તત્વો એટલે કે account વિષયની 12/09/2024 september 2024ની જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. dhoran 12ની આપણી જે એકાઉન્ટની સાથે સાથે જે ઇકોનોમિક્સની એટલે કે અર્થશાસ્ત્રની જે પ્રશ્ન બેંક છે તેનું પણ સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અત્યાર સુધી dhoran 12ની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આવનારી જે એકમ કસોટીઓ છે તેના પણ વિડીયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો તો શરૂ કરીએ dhoran 12 વિષય account એટલે કે નામાના મૂળ તત્વો 12/09/2024ના રોજની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, પ્રશ્ન નંબર 1, એમાં પહેલો સવાલ, ત્યાગના પ્રમાણની ગણતરીમાં જ્યારે જવાબ ઋણ આવે ત્યારે તેને શું કહેવાય? તો જવાબ આવશે ભાગીદારોને લાભ થાય છે, વિકલ્પ બી. બીજું, એલ અને એમ એક પેઢીના 75%ના અને 25%ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચણી કરતા ભાગીદારો છે, તો એનને નફામાં એક પંચમાંશ ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો તો ત્યાગનું પ્રમાણ નક્કી કરો, તો 3:1, વિકલ્પ બી. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલ પાઘડીની આમ નોંધ પરથી ભાગીદાર એના પ્રવેશ બાદ ત્યાગનું પ્રમાણ, તો એના મૂડી ખાતે ઉધાર 14,000, તે બીના મૂડી ખાતે જમા 8,000, તે સીના મૂડી ખાતે જમા 6,000, એટલે કે 4:3, વિભાગ બી. ત્યાર પછી ત્રીજું, એક્સ, વાય અને ઝેડ 2:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ઝેડ નિવૃત્ત થાય ત્યારે એક્સ અને વાયના લાભનું પ્રમાણ 3:2 છે, તો નફા નુકસાનનું નવું પ્રમાણ ખાલી જગ્યા થશે, તો 12:13, એટલે કે વિકલ્પ બી. લાભ નિવૃત્ત ભાગીદારોનો નફો ભાગ ગુણ્યા લાભનું પ્રમાણ. પાંચમું, નિવૃત્ત ભાગીદારોને આપવાની પાઘડી ખાલી જગ્યા તરીકે નોંધાય છે, તો બાકીના ભાગીદારોના મૂડી ખાતાની ઉધાર બાજુએ તેમના લાભના પ્રમાણમાં, વિકલ્પ સી. છઠ્ઠું, ભાગીદારી પેઢીમાં પુનર્ગઠન વખતે પાકા સરવૈયામાં દર્શાવેલા આકસ્મિક અનામત કયા દર્શાવવામાં આવે છે? તો વિકલ્પ સી, ભાગીદારોના મૂડી ખાતામાં જમા બાજુ. સાતમું, જ્યારે નવા ભાગીદાર દ્વારા ખાનગી રીતે પાઘડી આપવામાં આવે ત્યારે તેની હિસાબી અસર જણાવો, તો જવાબ આવશે વિકલ્પ એ, ભાગીદારના મૂડી ખાતે જમા. આઠમું, નિવૃત્ત થતા ભાગીદાર સિવાયના ભાગીદારોમાંથી કોઈ એક ભાગીદારને પણ પાઘડી ખાલી જગ્યા ત્યારે મળે, તો નવા નફા નુકસાનના પ્રમાણમાં તેના ભાગ જૂના ભાગ કરતાં વધુ હોય. નવમું, ભાગીદારના નિવૃત્તિના સંજોગોને મુખ્યત્વે કેટલા ભાગમાં વહેંચી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બી, 2. દસમું, ખાલી જગ્યા ભાગીદારે જાહેર નોટિસ દ્વારા તેની નિવૃત્તિ અંગેની જાહેરાત કરવી ફરજિયાત છે, તો જવાબ આવશે વિકલ્પ એ, સક્રિય.
11મું, નિવૃત્ત થનાર ભાગીદારના ભાગની પાઘડી બાકીના ભાગીદારો તેમના કયા પ્રમાણમાં વહેંચશે? તો જવાબ આવશે લાભના પ્રમાણમાં. 12મું, ભાગીદારી પેઢી માટે કારીગર બચત ખાતું શું કહેવામાં આવે છે? તો જવાબદારી એટલે કે વિકલ્પ બી. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલું, ભાગીદારીના પુનર્ગઠન સમયે મિલકતોની કિંમતમાં વધારો થાય ત્યારે તેની હિસાબી અસર શું થશે? તો મિલકત ખાતે ઉધાર, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. બીજું, નવા ભાગીદારના પ્રવેશ સમયે મિલકતો અને દેવાનું પુનઃ મૂલ્યાંકન શા માટે કરવામાં આવે છે? તો મિલકતોની બજાર કિંમત, નફા નુકસાન અને ધંધાની પરિસ્થિતિ માહિતી મળી રહે તે હેતુથી પુનઃ મૂલ્યાંકન કરવામાં આવે છે. ત્રીજું, નવા ભાગીદારના પ્રવેશ વખતે પુનઃ મૂલ્યાંકન ખાતાનો નફો કે ખોટ કયા ખાતે લઈ જવાય? તો નવા ભાગીદારના પ્રવેશ ખાતે પુનઃ મૂલ્યાંકન ખાતાનો નફો કે ખોટ મૂડી ખાતે લઈ જવાય. ચોથું, નવા ભાગીદારના પ્રવેશ વખતે મિલકતો અને દેવાની કિંમતમાં વધઘટની અસરો દર્શાવવા કયું ખાતું બનાવવામાં આવે છે? તો જવાબ આવશે નફા નુકસાન ખાતું. પાંચમું, એકત્રિત નફાની વહેંચણી કઈ રીતે થાય છે? તો જૂના ભાગીદારોને જૂના પ્રમાણમાં વહેંચણી થાય છે. છઠ્ઠું, નવા ભાગીદારે શા માટે તેના ભાગની પાઘડી આપવી જરૂરી છે? તો ભવિષ્યના નફામાં ભાગ મેળવવા નવા ભાગીદારે પાઘડી આપવી જરૂરી છે. સાતમું, નવા ભાગીદારના પ્રવેશ સમયે પેઢીના પાકા સરવૈયામાં દર્શાવેલ પાઘડીની હિસાબી અસર લખો. તો જૂના ભાગીદાર, જૂની પાઘડી અને જૂના પ્રમાણમાં. આઠમું, નવા ભાગીદારને મળતા હક જણાવો. તો મિલકતનો હક અને ભવિષ્યના નફાનો હક. નવમો સવાલ, પાઘડી અંગે હિસાબી ધોરણો 26માં આપેલ જોગવાઈ જણાવો. તો પાઘડી પેટે અવેજ આપેલ હોય તે જ પાઘડી ચોપડે નોંધી શકાય. ત્યાર પછી 10મો સવાલ, ભારતીય ભાગીદારી ધારા અનુસાર ભાગીદારની નિવૃત્તિના કોઈ પણ બે સંજોગો જણાવો. તો અહીંયા આપણે બે સંજોગો જે છે તે જણાવવાના છે. ત્યાર પછી 11મું, જો ભાગીદારી કરાર નામું ન હોય ત્યારે નિવૃત્ત થતા ભાગીદારને ચૂકવવા પાત્ર રકમ પર વાર્ષિક કેટલા ટકા વ્યાજ ચૂકવવું પડે? તો 6% વ્યાજ ચૂકવવું પડે. 12મું, નિવૃત્તિ કે મૃત્યુ વખતે તે ભાગીદારને તેના ભાગની પાઘડી કોના દ્વારા આપવામાં આવે છે, શા માટે? તો બીજા બધા ભાગીદારો એટલે કે બાકીના ભાગીદારો દ્વારા આપવામાં આવે છે. વિભાગ સી, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલું, લવ અને કુશ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેમનું નફા નુકસાનનું પ્રમાણ 4:3નું છે. તો 31/3/2024ના રોજ પેઢીના ચોપડે નીચે મુજબ બાકીઓ છે. વિગત આપેલી છે: જાહેરાત ઝુંબેશ ખર્ચ, અનામત ભંડોળ, કારીગર નફા ભંડોળ, કારીગર અકસ્માત વળતર ભંડોળ. તો ઉપરોક્ત તારીખે લવ અને કુશનું નફા નુકસાનની ફાળવણીનું નવું પ્રમાણ 1:1નું નક્કી કર્યું. તો કારીગર અકસ્માત વળતર ભંડોળની સામે કારીગરને રૂપિયા 10,000નો દાવો ચૂકવવાનો બાકી છે. તો ભાગીદારી પેઢીના ચોપડે એકત્રિત નફા ખોટની વહેંચણી દર્શાવતી આમ નોંધ પસાર કરો. તો જાહેરાત ઝુંબેશ ખર્ચમાં તો લવના મૂડી ખાતે ઉધાર 16,000, કુશના મૂડી ખાતે ઉધાર 12,000, તે જાહેરાત ઝુંબેશ ખર્ચ ખાતે જમા 28,000. અનામત ભંડોળ, અનામત ભંડોળ ખાતે ઉધાર 84,000, તે લવના મૂડી ખાતે જમા 48,000, તે કુશના મૂડી ખાતે જમા 36,000. કારીગર નફા ભાગ ભંડોળ દેવું હોવાથી તેની વહેંચણી થશે નહીં. કારીગર અકસ્માત વળતર ભંડોળ, કારીગર અનામત વળતર ભંડોળ ખાતે ઉધાર 42,000, તે લવના મૂડી ખાતે જમા 24,000, તે કુશના મૂડી ખાતે જમા 18,000.
મિલકતો અને દેવાના પુનઃ મૂલ્યાંકન અને આમ નોંધ લખો. મિલકતો દેવા ચોપડે કિંમત અને પુનઃ મૂલ્યાંકન. તો યંત્રો ચોપડે કિંમત 2 લાખ, પુનઃ મૂલ્યાંકન 1,60,000. લેણદારો ચોપડે કિંમત 2 લાખ, પુનઃ મૂલ્યાંકન 1,90,000. મળવાની બાકી આવક ચોપડે કિંમત 0, પુનઃ મૂલ્યાંકન 4,000. તો પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર રૂપિયા 40,000, તે યંત્ર ખાતે જમા 40,000. બાબત જે યંત્રની કિંમતમાં વધારો થયો તેના. બીજું, લેણદારો ખાતે ઉધાર 10,000, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા 10,000. બાબત જે તો લેણદારમાં ઘટાડો થયો તેના. મળવાની બાકી આવક ખાતે ઉધાર 4,000, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા 4,000. બાબત જે તો મળવાની બાકી આવકની નોંધ કહી તેને. ત્રીજું, જીયા અને નિયા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેમનું નફા નુકસાન પ્રમાણ 3:1નું છે. તો તારીખ 31/3/2024ના રોજ પેઢીના ચોપડે નીચે મુજબની બાકીઓ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વિગત આપણને આખી આપેલી છે રકમ સાથે. તો જોઈએ આપણે એની આમ નોંધ. નફા નુકસાન ખાતે ઉધાર 15,000, આકસ્મિક અનામત ખાતે ઉધાર 8,000, તે જીયાના મૂડી ખાતે જમા 57,000, તે નિયાના મૂડી ખાતે જમા 38,000. બાબત છે તો અનામતની બાકી જૂના નફા નુકસાનનું પ્રમાણ વહેંચી તેના. જીયાના મૂડી ખાતે ઉધાર 30,000, નિયાના મૂડી ખાતે ઉધાર 20,000, તે સંશોધન વિકાસ ખર્ચ ખાતે જમા 55,000. ચાલો ત્યાર પછી ચોથું, મિલકતો અને દેવાના પુનઃ મૂલ્યાંકન અંગેની આમ નોંધ. તો મિલકતો અને દેવા એમાં મકાન ચોપડે કિંમત 4 લાખ, પુનઃ મૂલ્યાંકન 2,60,000. ચૂકવવાના બાકી ખર્ચા ચોપડે કિંમત 0, પુનઃ મૂલ્યાંકન 9,000. રોકાણો ચોપડે કિંમત 4 લાખ અને પુનઃ મૂલ્યાંકન કિંમત 5 લાખ. તો પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર 1,49,000, તે મકાન ખાતે જમા 1,40,000, તે ચૂકવવાના બાકી ખર્ચ ખાતે જમા 9,000. રોકાણ ખાતે ઉધાર અહીંયા તમે જોઈ શકો છો કે 1 લાખ, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા 1 લાખ. ચાલો ત્યાર પછી જોઈએ આપણે વિભાગ ડી. નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. દરેકના 8 ગુણ છે. ચાલો તો પેલું, આર્યન અને આરવ એક પેઢીના ભાગીદારો છે. 31/3/2024ના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ પાકું સરવૈયું આપણને આપેલું છે. તો એ પાકું સરવૈયા ઉપરથી આપણે ભાગીદારો તરીકે નીચેની શરતો દાખલ કર્યા, જેમ કે આલિયા રૂપિયા 40,000 મૂડી તરીકે અને રૂપિયા આ 3600 પાઘડી પેટે રોકડા લાવશે. ત્રણેય ભાગીદારોનું નવું નફા નુકસાન પ્રમાણ 4:3:3 રાખવું. પાઘડીનું મૂલ્યાંકન રૂપિયા 20,000 કરવામાં આવ્યું. ત્રીજું, એવી રીતે 6 બાબતો આપણને અહીંયા આપેલી છે. પુનઃ મૂલ્યાંકન ખાતું, ભાગીદારોના મૂડી ખાતા, રોકડ બેંક ખાતું અને પ્રવેશ બાદનું પાકું સરવૈયું તૈયાર કરો. તો સર્વપ્રથમ આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું જોઈએ. એમાં ઉધાર બાજુએ આવશે મૂડી ખાતે 1:1, એમાં આર્યન 3100, આરવ 3100, એટલે કુલ 6200. જમણી બાજુમાં જોઈએ તો રોકાણો પર મળવાનું વ્યાજ બાકી 1200 અને જમીન મકાન ખાતે 5000, એટલે બંને બાજુનો ટોટલ થશે 6200. ત્યાર પછી રોકડ ખાતું, એમાં ઉધાર બાજુ જોઈએ તો બાકી આગળ લાવ્યા 8000, આલિયાના મૂડી ખાતે 40,000, પાઘડી પ્રીમિયમ ખાતે 3600 અને બાકી આગળ લઈ ગયા તો 51,600, એટલે બંને બાજુ ટોટલ થઈ ગયું 51,600. અને ભાગીદારોના મૂડી ખાતા.
આર્યન, આરવ અને આલિયાના ઉધાર બાજુ અને જમા બાજુ આપણે જોઈએ તો આર્યનની મૂડી તો એમાં આલિયામાં આવશે 800, આરવની મૂડી આલિયામાં આવશે 1600, રોકાણ ખાતે આરવમાં આવશે 9600, પાઘડી ખાતે આર્યનમાં 2100, આરવમાં 2100, જાહેરાત ઝુંબેશ ખર્ચની અંદર આર્યનમાં 800, આરવમાં 800, નફા નુકસાન ખાતું આર્યનમાં 1000, આરવમાં 1000. બાકી આગળ લાવ્યા તો એમાં આર્યનમાં આવશે 38,000, આરવમાં આવશે 24,200, રોકડ ખાતે આલિયામાં આવશે 40,000, આલિયાના મૂડી ખાતે તેમાં આર્યનમાં 800, આરવમાં 1600, પાઘડીના પ્રીમિયમ આર્યનના 1200, આરવના 2400, એટલે કામદાર વળતર ભંડોળ 400 400 બંનેમાં, એટલે કે આર્યન અને આરવમાં. તો આવી રીતે આપણે આ જે મૂડી ખાતા છે તે તૈયાર કરી શકીએ. ત્યાર પછી છે ના રોજનું પાકું સરવૈયું. તો પાકું સરવૈયુંમાં મૂડી દેવા બાજુ અને મિલકત લેણા બાજુ. મૂડીમાં આર્યનના 39,800, આરવના 18,400, આલિયાના 37,600, એટલે ટોટલ થયા 95,800. એવી રીતે પ્રોવિડન્ટ ફંડ 3200, ઘાલખાદ અનામત 4000, લેણદારો 6000, દીવી હુંડી 3000, કામદાર વળતર દાવો 1600. એ રીતે મિલકત લેણામાં જમીન મકાનના 2500, યંત્રના 1600, દેવાદારો 2000 12,600, રોકાણની અંદર કાંઈ નહીં, સ્ટોક 7200, રોકડ 51,600, મળવાના બાકી રોકાણનું વ્યાજ 1200, બંને બાજુનું ટોટલ થશે અહીંયા 1,11,000, 1,13,600. ત્યાર પછી છે બીજો દાખલો. હેતાંશ અને પ્રિયાંશ 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક પેઢીના ભાગીદારો છે. તારીખ 31/3/2024ના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ છે. તો આ પાકું સરવૈયું અહીંયા આપણને આપેલું છે, મૂડી દેવા બાજુ અને મિલકત લેણા બાજુ. એના ઉપરથી નીચેની શરતો એ નવા ભાગીદારને એક દાખલ કરે છે. તો આ 6 શરતો આપેલી છે, બરાબર. એના ઉપરથી આપણે જરૂરી ખાતા અને પ્રવેશ બાદનું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો સર્વપ્રથમ આપણે જોઈએ પુનઃ મૂલ્યાંકન ખાતું. તો એમાં ઉધાર બાજુ આવશે સ્ટોક ખાતે 200, મૂડી ખાતેમાં હેતાંશના 3300, પ્રિયાંશના 2200, એટલે ટોટલ 5500. જમણી બાજુ જોઈએ તો જમીન મકાન ખાતે 5000, ઘાલખાદ અનામત ખાતે 4500 અને લેણદારો ખાતે 250, એટલે બંને બાજુ આવશે 5700 5700. ત્યાર પછી ભાગીદારીના મૂડી ખાતા આપણને આપેલા છે. તો પાઘડી ખાતેમાં હેતાંશમાં 6000, પ્રિયાંશમાં 4000. જમણી બાજુ જોઈએ તો બાકી આગળ લાવ્યા એમાં હેતાંશમાં 3500, 35,000, પ્રિયાંશમાં 25,000. રોકડ ખાતે પ્રિયાંશની અંદર 30,000, ભાગીદારોના મૂડી ખાતે એમાં હેતાંશમાં 2700, પ્રિયાંશમાં 2800, પુનઃ મૂલ્યાંકનમાં હેતાંશમાં 3300 અને પ્રિયાંશના 2200. હેતાંશના મૂડી ખાતે તો એમાં રિયાંશ આવશે 2700 અને પ્રિયાંશના મૂડી ખાતે તો એમાં રિયાંશમાં આવશે 1800 અને બાકી આગળ લઈ ગયા. તો હેતાંશના ખાતામાં 35,000, પ્રિયાંશના ખાતામાં 25,000 અને રિયાંશના ખાતામાં 25,500, એટલે બંને બાજુનો સરવાળો થઈ જશે સરખો. ત્યાર પછી છે રોકડ ખાતું. રોકડ ખાતુંમાં બાકી આગળ લાવ્યા 2000, રિયાના મૂડી ખાતે 30,000, બાકી આગળ લઈ ગયા 32,000, ટોટલ થઈ ગયું બંનેનું 32,000.
ત્યાર પછી છે પાકું સરવૈયું, તેમાં મૂડી દેવા બાજુ અને મિલકત લેણા બાજુ. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે મૂડી દેવા બાજુનું ટોટલ જે છે તે 1,05,250 થશે અને મિલકત લેણા બાજુનું જે ટોટલ છે એ પણ 1,05,250 થશે. જૂનું પ્રમાણ જે છે તે 3:2નું છે, નવું પ્રમાણ જે છે તે 5:2:3 થશે. અને ત્યાગ અહીંયા જોઈએ તો જૂનો ભાગ માઇનસ નવો ભાગ. હેતાંશનો ત્યાગ આપણે જોઈએ તો 3ના છેદમાં 5 માઇનસ 5ના છેદમાં 10 બરાબર 6 માઇનસ 5ના છેદમાં 10 એટલે કે 1ના છેદમાં 10. પ્રિયાંશનો ત્યાગ એટલે કે 2ના છેદમાં 5 માઇનસ 2ના છેદમાં 10 એટલે કે 4 માઇનસ 2ના છેદમાં 10 એટલે કે 2ના છેદમાં 10. ત્યાગનું પ્રમાણ થઈ જશે 1ના છેદમાં 1:2. તો આરની ભાગની પાઘડી એટલે કે 15,000 ગુણ્યા 3ના છેદમાં 10 એટલે કે 4500 રૂપિયા થશે. ત્યાર પછી ત્રીજું, જેઠાલાલ અને દયા 2:3ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક પેઢીના ભાગીદારો છે. તારીખ 31/3/2004ના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ છે. ચાલો, આ પાકું સરવૈયું અહીંયા આપણને આપેલું છે અને નીચેની શરતો પણ અહીંયા આપણને આપેલી છે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો એના ઉપરથી સર્વપ્રથમ આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું તૈયાર કરવું પડશે. તો ઉધાર બાજુ, જમા બાજુ આ રીતે તમે જોઈ શકો છો પુનઃ મૂલ્યાંકન ખાતું તૈયાર થશે. 7,500 7,500 ઉધાર અને જમા બાજુ. ત્યાર પછી ભાગીદારોના મૂડી ખાતા છે, તો આ રીતે ભાગીદારોનું મૂડી ખાતું તમે જોઈ શકો છો. ત્યાર પછી એક બેંક ખાતું આપણે તૈયાર કરવું પડશે, 3500 રૂપિયા બબીતાના મૂડી ખાતે અહીંયા 30,000 રૂપિયા. ત્યાર પછી છે પાકું સરવૈયું. તો પાકું સરવૈયું જે છે તે આ પ્રમાણે તૈયાર થશે. એમાં જેઠાલાલ, દયા, બબીતા, લેણદારો 11,250, કારીગર વળતર દાવો 12,500 અને મિલકત લેણાની અંદર તમે જુઓ તો આ રીતે થશે. એટલે ટોટલ આપણું થઈ જશે અહીંયા પાકું સરવૈયું તૈયાર. અને ત્યાગનું પ્રમાણ જે છે તે 2:1 પ્રમાણમાં અને બંટીનો ભાગ 2ના છેદમાં 8 વત્તા 1ના છેદમાં 8 બરાબર 3ના છેદમાં 8. અહીંયા આપણે આ રકમમાં પાઘડીના મૂલ્યાંકનની રકમ આપેલ ન હોવાથી પાઘડીને લગતા અન્ય હવાલાની નોંધ થઈ શકશે નહીં. આ રકમની અંદર થોડીક ભૂલ છે, ખાસ ધ્યાન લેજો. ત્યાર પછી છે ચોથું, તન અને મન 10ના છેદમાં 16 અને 3:8ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા ભાગીદારો છે. તો એના ઉપરથી પાકું સરવૈયું અહીંયા આપણને આપવામાં આવેલું છે, આપણને તમે જોઈ શકો છો. અને એના ઉપરથી આપણને શરતો પણ આપેલી છે, બરાબર. તો એના ઉપરથી આપણે પાકું સરવૈયું અને બીજા મુદ્દાઓ, બીજા જે ખાતાઓ છે તે તૈયાર આપણે કરવાના છે. તો સર્વપ્રથમ તમે જોશો તો પુનઃ મૂલ્યાંકન ખાતું આ પ્રમાણે તૈયાર કરી શકાય. હવે એ જ પ્રકારના દાખલાઓ છે એટલે આપણે અહીંયા સીધા તમે જોઈ શકો છો તૈયાર કરીને તમને ડાયરેક્ટ બતાવી દીધેલા છે, બરાબર, બધા જ ખાતાઓ. ત્યાર પછી છે મૂડી ખાતું, તો આ પ્રમાણે તૈયાર થશે. ત્યાર પછી જે ચાલુ ખાતાઓ છે તો તમે જોઈ શકો છો તન, મન અને ધન જે છે એમના ચાલુ ખાતાઓ અહીંયા દર્શાવેલા છે. અને ત્યાર પછી છેલ્લું જે છે તે પ્રવેશ બાદનું જે પાકું સરવૈયું છે તે આ પ્રમાણે આપણે અહીંયા તૈયાર કરી શકીએ. તો અહીંયાથી તમે આ જોઈ અને પાકું સરવૈયું જે છે તે કમ્પ્લીટ કરી શકો છો. ત્યાર પછી છે પાંચમું, આ પણ દાખલો જે છે તે સેમ ટુ સેમ દાખલો છે.
અહીંયા તમે પાકું સરવૈયું આપવામાં આવેલું છે, એની બાકીની શરતો આપવામાં આવેલી છે. એના ઉપરથી સર્વપ્રથમ આપણે અહીંયા જોઈએ તો પુનઃ મૂલ્યાંકન ખાતું તૈયાર થશે, ત્યાર પછી ભાગીદારોના મૂડી ખાતા અહીંયા તૈયાર કરેલા છે, ત્યાર પછી રોકડ ખાતું તૈયાર કરેલું છે, છેલ્લે આપણે અહીંયા પાકું સરવૈયું તૈયાર કરેલું છે. તો આ રીતે તમે આ સંપૂર્ણ સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકો છો. આ પાકું સરવૈયું તમે જોઈ શકો છો. સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફ પણ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જૂનું પ્રમાણ 2:1 થશે, નવું પ્રમાણ 3:5:1 થશે. ત્યાર પછી આપણે જોઈએ તો બ્રહ્માનો ત્યાગ જે છે તે 3ના છેદમાં 9 અને વિષ્ણુનો ત્યાગ જે છે તે -2ના છેદમાં 9 થશે. ત્યાર પછી છઠ્ઠો દાખલો આપેલો છે, એ પણ સેમ ટુ સેમ છે. પાકું સરવૈયું આપણને આપેલું છે, નીચે શરતો આપણને આપેલી છે, જરૂરી ખાતાઓ આપણે તૈયાર કરવાના છે. તો પહેલાં તમે જોશો તો પુનઃ મૂલ્યાંકન ખાતું તૈયાર કર્યું છે, ત્યાર પછી ભાગીદારોના મૂડી ખાતા આપણે અહીંયા તૈયાર કરેલા છે, ત્યાર પછી છે રોકડ અથવા તો બેંક ખાતું તૈયાર કરેલું છે અને છેલ્લે તમે જોશો તો અહીંયા આપણે પાકું સરવૈયું તૈયાર કરેલું છે. તો આ રીતે આપણે આ દરેક દાખલાઓ જે છે તે અભ્યાસ કરી શકીએ. અને ત્યાર પછી નીચે જોશો તો ત્યાગનું પ્રમાણ, એમાં જૂનું પ્રમાણ હતું 3:2, નવું પ્રમાણ થયું 2:2:1. તો ત્યાગનો કન્યાનો કાન્યાનો ત્યાગ જે છે તે 1ના છેદમાં 5 મળશે અને સૌમ્યનો ત્યાગ આપણને 0 મળશે. તો મિત્રો, આ રીતે આપણે આ ધોરણ 12ની એકાઉન્ટ વિષયની એટલે કે નામાના મૂળતત્વ વિષયની જે પ્રશ્ન બેંક છે તારીખ 12/9/2024ના રોજની, તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.